Ahmedabad શહેરના ગોતા વિસ્તારમાં શાળા અને બનેવીએ ભેગા મળીને સ્પાનો ધંધો શરૂ કર્યો, જેમાં તેર લાખ રૂપિયાનું નુકસાન જતા મામલો વકર્યો. જેમાં શાળા સહિત સાસરિયાઓએ બનેવીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈને લાકડીથી ફટકાર્યા હોવાની વિગતો મળી. સ્પાના ધંધામાં રૂપિયા તેર લાખનું નુકસાન થયું હતું. આ અંગે બનેવીએ શાળા સહિત ચાર શખ્સો સામે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગોતામાં રહેતા જયેશભાઈ દેસાઈ જમીન મકાન લેવેચનો ધંધો કરે છે, જેમાં એક વર્ષ પહેલા તેમના શાળા દેવાંગ દેસાઈ સાથે આશ્રમ રોડ પર સ્પા બનાવી ભાડા પર આપવાનો ધંધો શરૂ કર્યો હતો. જેમાં રૂપિયા તેર લાખનું નુકસાન થતાં દેવાંગે જયેશને તારે આ રૂપિયા આપવા પડશે, જેથી જયેશે જણાવ્યું કે સગવડ થશે ત્યારે આપીશ, તેને લઈ ઝઘડો થયો હતો. ગત ચૌદ મે જયેશ ભાગીદાર દેવ ભરવાડ સાથે ગોતામાં આવેલ એક બિલ્ડિંગમાં ગ્રાહકને શોરૂમ બતાવવા માટે ગયા હતા, ત્યારે કાર પાર્ક કરીને તેઓ ચાલતા જતા હતા. તે સમયે જયેશભાઈને કોઈએ બૂમ પાડી હતી. તેમને જોયું તો તેમના કાકા સસરા અમૃત દેસાઈ, મામા સસરાનો પુત્ર ભાવિન રબારી અને નિખિલ દેસાઈ તથા સાળો દેવાંગ ત્યાં હતા. બાદમાં ચારેય અગાઉની અદાવતમાં જયેશભાઈનું અપહરણ કરીને કારમાં વૈષ્ણોદેવીની પાસે આવેલ સ્મશાનની બાજુમાં અવાવરું જગ્યાએ લઈ જઈને કારમાંથી ઉતારીને લાકડીઓથી ફટકાર્યો હતો. બાદમાં તમામ ત્યાંથી નાસી ગયા હતા. ઇજાગ્રસ્ત જયેશભાઈ સારવાર અર્થે હોસ્પિટલ પહોંચ્યા હતા. આ અંગે જયેશભાઈ ચારેય શખ્સો સામે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલમાં પોલીસે ફરિયાદીની અરજીને આધારે નાસી છૂટેલા શખ્સોની તપાસ શરૂ કરી છે.
મારું નામ જયેશ દેસાઈ. હું રિયલ એસ્ટેટ અને જમીનનો ધંધો કરું છું. તારીખ ચૌદ મેના રોજ રાત્રે ઓલિવ ગ્રીન ખાતે, ગોતા ખાતે ઓલિવ ગ્રીન બિલ્ડિંગ છે, ત્યાં મારી પાર્ટીનો હું શોરૂમ વિઝિટ કરાવવા જતો હતો. તો ઓલરેડી મારો પાર્ટનર ઉપર હતો, જે પાર્ટીને બતાવતો હતો, અને હું નીચે પહોંચ્યો હતો મિટિંગ કરવા માટે. ત્યારે હું મારી ગાડી પાર્ક કરીને ઉતર્યો અને Olive Green service road cross કરતો હતો, ત્યારે આ લોકો દસથી બાર જણા બે ગાડી લઈને આવ્યા અને આગળ એમની જોડે ત્રીજી બી ગાડી હતી. ત્યાંથી મને લઈ અને સીધા service road through Zydus corporate હાઉસથી ring road થઈ અંડરબ્રિજમાંથી બહાર કાઢી સરદારધામ, વૈષ્ણોદેવીથી આગળ સરદારધામની સામે એક સ્મશાન છે, એની પાછળ અવાવરું જગ્યા છે, ત્યાં લઈ ગયા. ત્યાં મને માર મારવામાં આવ્યો. મને પગમાં, માથામાં, બેકમાં, હાથ ઉપર બધે માર મારવામાં આવ્યો. મારા પગમાં અત્યારે પ્લેટો નાખી છે, બીજા પગમાં ટાંકા છે, માથામાં બી મારવામાં આવ્યું હતું. અને આ મારવાવાળા મારા સાળા અને એની ફેમિલીવાળા બધા હતા. અને એના સિવાય મેં જે ચાર નામ મને આ જોવામાં આવ્યા, એ ચાર નામના સામે મેં ફરિયાદ કરી છે, પણ ટોળું વધારે હતું, જે બીજા વ્યક્તિઓના નામ મને જાણ નથી. પણ સીસીટીવી ફૂટેજ ઓલિવ ગ્રીન આગળ એક્સિસ બેંકને બધી શંભુઝ ને બધું છે, એટલે સીસીટીવી ફૂટેજમાં બીજા લોકોના ચહેરા આવ્યા હશે. આ મારવામાં છે ને મારે ધંધાકીય નુકસાન આજથી એક દોઢ વર્ષ બે વર્ષ પહેલાં આવેલું હતું, જેનો સામાજિક રીતે અમે વાયદો કરી દીધેલો હતો કે ભાઈ તમને આટલા ટાઈમમાં પૈસા મળી જશે. આપવાના થતા જ નથી, જો કે નુકસાનના પૈસા તો આપવાના થાય જ નહીં પાર્ટનરશીપમાં. તે છતાં પણ અમે એવું કીધું કે અમે આપી દઈશું, પણ અમને થોડો ટાઈમ આપો. પણ એમને પૈસાની વધારે ઉતાવળ હોય, અને દાજ રાખી અને મને મારવામાં આવ્યો. એમ બી રાખું છું કે આ લોકોને સજા થાય, બરાબર. અને જે આ ખોટું મારું નુકસાન, નુકસાનના પૈસા જે મારા આપવાના થતા જ નહોતા, બરાબર. મારી ગાડીને બી નુકસાન કર્યું, મારી ગાડીનો બી કાચ તોડી નાખ્યો, બરાબર. તો મારી ગાડીને મને નુકસાન કર્યું અને ભવિષ્યમાં બી આ લોકો જો છૂટશે તો પણ આવું ને આવું કરવાના જ છે. હા, મને સો ટકા એવો ભય છે કે મારા પપ્પા અને મારા ભાઈ, બરાબર, એમના ઉપર પણ આ લોકો ના હુમલો કરી શકે.
મારું નામ લખધીરભાઈ, જયેશભાઈ મારો છોકરો છે. હવે સા ચૌદ તારીખે સાંજે સાત વાગે એનું અપહરણ કર્યું. પૈસાની લેતી દેતી વ્યાજ અને ખોટી ખોટી ધમકીઓ આલી. પછી અમારા છોકરાને એવું છ મહિનાથી બેહાડી દીધેલી છે. એ પૈસા આપો પછી જ વાત બધી. અને અમને ખોટા ખોટા હેરાન કરે, હજુ તમને મૂકશું નહીં, તમે ક્યાં રોડ ઉપર મળશો, ગમે ત્યાં તમારા હાથ પગ અમે ભાગી નાખશું. એટલે અમારે બહાર નીકળવાની એ ભીત છે. અમે કઈ રીતે જીવીએ? કામ ધંધો તો બંધ થઈ ગયો, પણ ઘરમાં રહીએ કે કઈ રીતે રહીએ? કામ ધંધા સિવાય ખાવું શું અમારે? નોકરીએ ના જવાય, ક્યાંય જવાય નહીં. એટલે આ બધા મીડિયાવાળા, સરકાર આનો કોઈ પકડી અને અમારો ગરીબનો આધાર બનો.
મારું નામ છે રબારી આશીષભાઈ. અમારા મામાનો છોકરો થાય. મંગળવારે રાત્રે સાંજના ટાઈમે બનાવ બન્યો આ કે આ દસ પંદર જણાનું ટોળું એમની સાસરી પક્ષનું લોકો આવ્યા, એટલે અમને પૈસાની લેવડ દેવડમાં પહેલાં મિટિંગ થયેલી હતી સામાજિક રીતે. પછી એ લોકો કે અમે અમારી રીતે લઈ લેશું, એટલે આ લોકોએ આ રીતના હાથ ચાલાકી કરી અને અલગ અલગ જગ્યાએ પછી ત્યાંથી ગોતાથી અને ગાડીમાં કિડનેપ કરી અને લઈ ગયા બહાર અને માર મારીને ત્યાંથી છોડી મૂક્યો ત્યાં ગાડી. અને બધો આઈફોન ને બધું લઈ જવાના હતા, પણ પછી આઈફોનનું લોક ખુલ્યું એટલે લોકોએ ત્યાં ફોન નાખી દીધો અને પછી એ લોકો જતા રહ્યા. પછી અમારો કોન્ટેક્ટ થયો એટલે અમે આ ભાઈને લઈને અહીંયા સીધા હોસ્પિટલમાં એડમિટ કર્યા.
મારું નામ વિક્રમભાઈ. ભાઈ, આ મારા ભાઈ થાય, બરાબર. તેર તારીખે સાંજે મંગળવારે આ બીના બની, બરાબર. આનો આના ગાડીમાંથી ઉતારીને આ લોકો મારવા માંડ્યા, બરાબર. પછી ત્યાંથી એને ઉપાડીને ત્યાં જઈને ફેંકી દીધો પછી, બરાબર. ત્યાં પછી તે લોકો પછી મારી નાસી ગયા બધા, બરાબર.
કેટલા જણા હતા અને કોણ હતું એવું?
પંદર જણા હતા, બરાબર.
કોણ કોણ હતું પંદર જણામાં કોઈ?
પંદર જણામાં એ બધા એમના સગાવાલા બધા એમના સાસરું ત્યાં થાય ને દિલપાલ એ મારવામાં ભાઈ ગોતા, બરાબર, એ બાજુ હતા.
કઈ જગ્યાએ માર મારવામાં આવ્યો?
મારું નામ અમથીબેન. આ મારા બાબાને મારે તો આઠ વાગે ફોન આવ્યો કે તમારા છોકરાને ઉપાડીને લઈ ગયા છે, તો હું તો બહુ રડી, બહુ રડી. મારે તો હું કીધું મારા છોકરાને મારી નાખશે. એમને અપહરણ કરી બહુ માર માર્યો મારા છોકરાને. તો તમે સરકારને ગમે તેમ કરી મારો ન્યાય અપાવો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.